બનાસકાંઠા જિલ્લાની તાલુકા પંચાયતની ચૂંટણી હવે ખરાખરી રીતે જામી છે, ત્યારે આજે રાટીલા બેઠક ઉપર રાધનપુર ધારાસભ્ય અને ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ અગ્રણીની હાજરીમાં જંગી જાહેર સભા સંબોધી હતી, જેમાં સભા સંબોધતા જિલ્લાની પોલીસ માત્ર શંકર ચૌધરીનું માનતી હોવાનું અને જિલ્લામાં દારૂનો છૂટો દોર ચાલતા હોવાનું જણાવ્યું હતું. એક બાજુ જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી હવે આખરી ઓપ ઉપર છે, ત્યારે મહત્વની બેઠક દિયોદરના પાલડી ખાતે આજે કોંગ્રેસના વિવિધ આગેવાનોની હાજરીમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં આગામી સમયે ફરી આ વિસ્તાર ઉપર કોંગ્રેસનો પંજો ખીલવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. જોકે આ વખતે પણ તાલુકામાં કોંગ્રેસનું પ્રભુત્વ વધારે જોવા મળી રહ્યું છે, ત્યારે ભાજપ પણ ગમે તે ભોગે તાલુકા અને જિલ્લા પંચાયત હાંસલ કરવા માટે કડી મહેનત લગાવી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ બંને સીટ ઉપર કોણ બાજી મારે છે.
ભારતીય જનતા પાર્ટી ષડયંત્રકારી ધોરણ અપનાવી રહી છે, મશીનરીનો ઉપયોગ કરી રહી છે, સાથે આ ખુલ્લેઆમ દારૂની રેલમછેલ ચાલી રહી છે. એક પ્રકારે ભ્રષ્ટ રાજનીતિ, લોકોની વાદાખિલાફીની રાજનીતિ, લોકોને છેતરવાની રાજનીતિ, જ્યાં પૂર પીડિતોના પૈસા ખાઈ ગયા અને જિલ્લા પંચાયતને એક ભ્રષ્ટાચારનો અખાડો બનાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના ગત શાસનના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કર્યું છે. એટલે એ તમામ લોકોને જાકારો આપવાનો હવે સમય બાકી ગયો છે. બનાસકાંઠાની અંદર કોંગ્રેસ પાર્ટીની જિલ્લા પંચાયત બનવા જઈ રહી છે, એ માટે દિયોદરની અંદર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોનો પ્રચાર કરવા માટે આવ્યો છું. સાથે અહીંયા ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે, ડીએસપી ની સીધી નજર નીચે ચાલે છે, આ દુર્ભાગ્યપૂર્ણ છે. એટલે આમને સ્પષ્ટપણે કહીએ છીએ કે વિધાનસભાની અંદર અમે યાદી મૂકવાના છીએ દારૂના અડ્ડાઓની, અને તેમ છતાં જો દારૂના અડ્ડા બંધ નહીં થાય તો અલ્પેશ ઠાકોર રેડ પાડવા આવશે.
તમે એસપીને એક ચેલેન્જ કરી છે, શું કહેશો?
હું સ્પષ્ટ કહું છું કે આઈપીએસ અધિકારીનો એક પ્રોટોકોલ હોય છે, રૂતબો હોય છે, પરંતુ જે પ્રકારની ભ્રષ્ટ રાજનીતિ, જે પ્રકારે નેતાઓની ચાપલુસી કરવાની રાજનીતિ કરી રહ્યા છે ડીએસપી, દુર્ભાગ્યપૂર્ણ છે. ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે, એને બંધ કરાવવા માટે પ્રયત્ન નહીં કરે તો પછી આવનારા સમયમાં જે કોઈ પરિસ્થિતિ નિર્માણ થશે ડીએસપી જવાબદાર રહેશે.
જગદીશ પઢિયારનો રિપોર્ટ, બનાસકાંઠા.